વિકાસના ક્ષેત્રોમાં હરણફાળ ભરતા સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા સન બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટમાં આંશિક સુધારા વધારા સાથે સ્થાયી સમિતિ દ્વારા રૂપિયા એકસો પંચાવન કરોડના વધારા સાથે મંજૂર કરાયેલું બજેટ સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું છે. સોમવારે સવારથી જ પાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ ઉપર ચર્ચા શરૂ કરવામાં આવી હતી. બજેટ પર ચર્ચાની શરૂઆત સાથે જ વિરોધ પક્ષ દ્વારા કેટલાક મુદ્દાઓ પર વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષની મહિલા સભ્યો દ્વારા તેઓ બોલતા હોય ત્યારે શાસક પક્ષના નગરસેવકો દ્વારા ખોટી કોમેન્ટો પાસ કરી તેઓને હેરાન કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ દ્વારા સન બે હજાર ત્રેવીસ ચોવીસના રિવાઇઝડ અને સન બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટને બહાલી આપવામાં આવ્યા બાદ સામાન્ય સભામાં રજૂ કર્યું છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ દ્વારા વિવિધ વિભાગોમાં આંશિક સુધારા સાથે ડ્રાફ્ટ બજેટમાં એકસો પંચાવન કરોડનો વધારો કરવામાં આવ્યો હતો, જેને પગલે સુરત મહાનગરપાલિકાનું આગામી નાણાકીય વર્ષના બજેટનું કદ વધીને આઠ હજાર આઠસો તોતેર કરોડ રૂપિયા પર પહોંચ્યું છે. સામાન્ય સભામાં વિપક્ષની મહિલા સભ્યો ચર્ચા કરી હતી ત્યારે ભાજપના સભ્યો દ્વારા પાછળથી કોમેન્ટ પાસ કરવામાં આવતી હોવાની ફરી એકવાર ફરિયાદ ઉઠતા વિપક્ષે હોબાળો કર્યો હતો. આક્રોશમાં આવેલી મહિલા સભ્ય કુંદન કોઠિયાએ ભાજપના સંજય દલાલ તરફ ઇશારો કરતા જણાવ્યું કે મેયર શ્રી, તમે પરમિશન આપો તો ત્યાં જઈને ઝાપટ મારી આવું. આ મુદ્દે વિપક્ષ અને શાસક પક્ષના સભ્યો વચ્ચે શાબ્દિક ટપાટપી હતી. શાસક પક્ષના સભ્ય સંજય દલાલે પણ ઉગ્ર થઈ કોઈપણ પ્રકારના ખોટા આક્ષેપ ન લગાવવા જણાવ્યું હતું. બીજી બાજુ વિપક્ષના ઉપનેતા અને સભ્યોએ પણ ભારે હોબાળો મચાવ્યો હતો. જોકે ડાયટ્સ પરથી મેયર દ્વારા મામલો થાળે પાડી સામાન્ય સભા ચલાવવામાં આવી હતી. ભાજપના નગરસેવક વિનોદ પટેલે જણાવ્યું હતું કે સુરતના સર્વાંગી વિકાસ ધ્યાનમાં રાખી સુરત સોનાની મૂરત જેવું બજેટ છે. બજેટમાં શિક્ષણથી લઈ નવા વિસ્તારોમાં પાયાની સુવિધાથી લઈ તમામ પાસાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે મારા વિસ્તારમાં આવેલ ઉધના નવસારી રોડ પર ટ્રાફિકનું ખૂબ ભારણ રહે છે. બજેટમાં એક ઓવરબ્રિજ મૂકવામાં આવ્યો છે, પણ હજુ કેટલાક નવા પોઈન્ટ પર સર્વે કરી બ્રિજ મૂકવા જોઈએ, જેમાં પણ ખાસ કરીને તેઓને ભેસ્તાન, ઊન અને પ્રમુખ પાર્ક પર બ્રિજની જરૂર છે, જેને આવરી લેવાની માંગ છે.